લીધું. હવે તમારે શું કરવાનું? આવી રીતે એને ઘસવાનું છે.
હેલો એવરીવન, આજે આપણે
જુઓ, વ્હાઈટ કપડા ઉપર બીજા કપડાના કલરના ડાઘ લાગી ગયા હોય તો તમારે એને કેવી રીતે સાફ કરવા એ આજે હું તમારી સાથે શેર કરી રહી છું. તમારે શું કરવાનું છે? કાચું દૂધ લેવાનું છે, ઉકાળેલું દૂધ નથી લેવાનું, કાચા દૂધનો જ ઉપયોગ કરવાનો છે. હવે આપણે જે ડાઘ લાગ્યા છે એની ઉપર દૂધને લગાવવાનું છે. આવી રીતે તમારે દૂધને લગાવી દેવાનું છે અને પછી આપણે એને ઘસી લેવાનું છે. આવું કરવાથી છે ને ગમે એવા જૂના ડાઘ થઈ ગયા હશે ને તો પણ તમારા કલરના ડાઘ જતા રહેશે. આ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે, પણ ધ્યાન એટલું રાખવાનું છે કે કાચા દૂધનો જ ઉપયોગ કરવાનો છે. જુઓ, આવી રીતે મેં લગાવી દીધું. હવે તમારે શું કરવાનું? આવી રીતે એને ઘસવાનું છે, બસ, બીજું કશું જ નથી કરવાનું. તો ગમે એવા જૂના ડાઘ હશે એ નીકળી જશે. આવી રીતે ઘસી ફરીથી પાછું આપણે દૂધ લગાવીશું. જુઓ, આવી રીતે ફરીથી પણ દૂધ લગાવી દેવાનું છે. જ્યાં જ્યાં તમારે કલરના ડાઘ પડ્યા હોય ત્યાં તમારે આવી રીતે કાચા દૂધનો જ ઉપયોગ કરવાનો છે. જુઓ, હવે ફરીથી આપણે ઘસી લઈશું. બસ, તમે જોઈ શકો છો કે થોડાક ડાઘ આછા થઈ ગયા. હવે આપણે શું કરવાનું છે? દૂધ લગાવ્યા પછી થોડું પાણી એડ કરવાનું છે અને પાણીની મદદથી તમારે એને થોડું ઘસવાનું છે. પછી કોઈ પણ લિક્વિડ હોય કે કપડાં ધોવાનો પાવડર હોય એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અત્યારે હું લિક્વિડનો ઉપયોગ કરી રહી છું. એક ડ્રોપ્સ લિક્વિડ લેવાનું છે, થોડું પાણી લેવાનું છે અને બસ હાથની મદદથી તમારે એને ઘસવાનું છે. આવી રીતે તમે ઘસશો ને એટલે બધા ડાઘ જતા રહેશે. તમે જોઈ શકો છો કે ડાઘ કેટલા આછા થઈ જવા આવ્યા છે. બસ આવી રીતે તમારે ઘસવાનું છે. બસ, તમે જોઈ શકો છો કે ડાઘ જતા રહ્યા ને, તરત જ જતા રહેશે. હા, વધારે ડાર્ક હોય ડાઘ તો તમારે 2 થી 3 વાર બેકિંગ સોડાનો ઉપયોગ કરવાનો. તમે જોઈ શકો છો કે ડાઘ તરત નીકળી ગયા છે. થઈ ગયું ને એકદમ સાફ. આવી રીતે ઘણા બધા વિડીયો મેં મારી ચેનલ પર મૂકેલા છે, ચેકઆઉટ કરી દેજો. બધાની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલશો. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.